આ મિત્ર કયો ગેટ લાગે રહ્યો? આ કયું ગામ છે? તો મિત્રો તમે જોઈ શકો છો કે અંદર પાણી અત્યારે હાલ જે પુલ ગેટ નીચેથી આવી રહ્યું છે અને હું ફાઇનલી અત્યારે હાલ પાણીમાં જ ઊભો છું. તમે જોઈ શકો છો કે અત્યારે પાણી હાલ કેટલું છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor 0.7 ચેનલમાં. તો મિત્રો આજે એમ કહેવાય કે કેનાલમાં પાણી આવી ગયું છે અને ખેડૂતોને હવે સિંચાઈ માટેનું પાણી હવે કેટલા સમય આપશે મિત્રો એ તો આપણને ખ્યાલ નથી, પણ અત્યારે હાલ કેનાલમાં પાણી આવી ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે કેનાલમાં પાણી ચાલુ થઈ ગયું છે અને સામે તમે જોઈ શકો છો સામે ગેટ છે. હવે આ ગેટ ક્યાં આવેલો છે એ મિત્રો હું તમને વિડીયોમાં આગળ બતાવવાનો છું કે ગેટ આ કઈ જગ્યાએ આવેલો છે. અને અત્યારે તમે કેનાલમાં તમે જોઈ શકો છો કે કેનાલમાં અત્યારે હાલ પાણી ચાલુ થઈ ગયું છે. તો મિત્રો આપણે આ લોકેશન બતાવીશું તમને કે હાલ કઈ જગ્યાએ અત્યારે પાણી ચાલી રહ્યું છે. અને અત્યારે તમે જોઈ શકો છો પાણી એમ કહેવાય કે માપે પાણી જઈ રહ્યું છે. અને અત્યારે હું મારા ગામથી કરીબ 20 કિલોમીટર દૂર અત્યારે હું આવ્યો છું આ પાણી માટે કે કરીને ખેડૂતો માટે, જે અત્યારે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે કેનાલમાં પાણી ક્યારે આવશે. અને અમુક લોકો વોટ્સઅપ દ્વારા જે અત્યારે હાલ ફોટા મૂકી રહ્યા છે કે કેનાલમાં પાણી આવી ગયું છે, કેનાલમાં પાણી આટલે પહોંચ્યું છે, કેનાલમાં પાણી આ જગ્યાએ આવી ગયું છે. તો મિત્રો હું તમને એ બધી અફવાઓથી દૂર રાખી અને તમને હું પૂરેપૂરી મિત્રો માહિતી આપવાનો છું વિડીયોમાં કે પાણી હાલ કેનાલમાં કેટલે પહોંચ્યું છે એ તમને હું પૂરેપૂરી મિત્રો માહિતી આપવાનો છું વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો અને વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં મિત્રો તમે તમારો અભિપ્રાય મિત્રો જરૂર શેર કરજો કે આપણે જે તમારા માટે કહીને હું અત્યારે 20 કિલોમીટર દૂર ત્યાં આવ્યો તો મિત્રો પેટ્રોલ બાળીને, તો તમને પૂરેપૂરી માહિતી આપવાનું છે કે કેનાલમાં પાણી કેટલે પહોંચ્યું છે અને મારા ગામ કઈ જગ્યાએ આવેલું છે અને મારા ગામમાં પાણી પહોંચતા કેટલો સમય લાગશે એ બધી પૂરેપૂરી માહિતી હું વિડીયોમાં આપવાનો છું મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં તમે તમારો અભિપ્રાય શેર કરજો મિત્રો. અને મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે મિત્રો જોઈ શકો છો અત્યારે હાલ ગેટ પાસે હું ઊભો છું અને ફાઇનલી આપણે ગેટ આવી ગયા છીએ. ગેટેથી તમે સામે પણ જોઈ શકો છો ગેટની પેલી સાઈડ પાણી નીકળી ગયું છે અને ગેટ હાલ આ ગેટ કઈ જગ્યાએ આવેલો છે હું તમને વિડીયોમાં માહિતી આપવાનો છું મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ પર તમને મળતી રહેશે. તો તમે જોઈ શકો છો કે સામેથી કેનાલમાં પાણી આવી રહ્યું છે અને અહીંયાથી પાણી એમ કહેવાય કે સારું પાણી ચાલી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ખાસું પાણી ચાલી રહ્યું છે મિત્રો. અને આ મિત્રો પુલ જે ગેટ છે આ કઈ જગ્યાએ આવેલો છે એ તમને હું વિડીયોમાં માહિતી આપવાનો છું. તમે જોઈ શકો છો કે જે આ પુલ છે, પુલ આગળનો આપણને કંઈક આવી રીતે લોકેશન જોવા મળે છે અને અહીંયાથી પાણી સામે નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને સામે એમ કહેવાય કે અહીંયાથી સુથાર નીસડી કરીબ 8થી 9 કિલોમીટર જેવું છે સુથાર નીસડી. આ મિત્ર કયો ગેટ લાગે રહ્યો? આ કયું ગામ છે?
મીરા.
હે મીરા.
મીરા.
અને અહીંયાથી આ બાજુ કયું ગામ આવ્યું?
આમ કા
હા, આ બાજુ
આ બાજુ દેવ કાપડ.
દેવકાપડી. અને આ ગેટ કયો કહેવાય? મેરાનો ગેટ કહેવાય?
હા.
હા, તો ભાઈ આપણને માહિતી આપી છે કે મેરાનો ગેટ છે આ રહ્યો. અને આ ગેટથી એમ કહેવાય કે પાણી અત્યારે આવી રહ્યું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અંદર પાણી અત્યારે હાલ જે પુલ ગેટ નીચેથી આવી રહ્યું છે અને હું ફાઇનલી અત્યારે હાલ પાણીમાં જ ઊભો છું. તમે જોઈ શકો છો કે અત્યારે પાણી હાલ કેટલું છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે મારા ઢીંચણો બરોબર છે પાણીથી હાલ, કારણ કે હું અંદર હજી દૂર વચ્ચે ગયો નથી. અહીંયા કપસીનું ટેબલું છે એના માથે ઊભો છું, પણ હું વચ્ચે જાઉં તો મિત્રો એમ લાગે કે મારા ઢીંચણથી ઉપર પાણી હાલ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અત્યારે પાણી હાલ આટલું આવી રહ્યું છે. તો મિત્રો આ હતી નાનકડી એક ઇન્ફોર્મેશન જે કેનાલને પાણી લગતી હતી અને તમને મિત્રો અમે આ વિડીયો દ્વારા તમને સંભળાવી. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર શેર કરજો. તો જય જવાન જય કિસાન લખવાનું ના ભૂલતા. અને અમારી આ ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમને પણ મિત્રો કામ કરવાની મજા આવે. અને અત્યારે એમ કહેવાય કે હું જે મારા ગામથી 20 કિલોમીટર દૂર આવ્યો છું, તો મિત્રો અમને પણ એક સફળતા મળે કે અમે વિડીયો આવી રીતે બનાવીએ છીએ, ખર્ચા કરીએ છીએ, તો મિત્રો અમને પણ એક મહેનતનું ફળ મળે એના માટે કરીને તમે વિડીયો પૂરો જોવાનો રાખજો. અને બીજું કાંઈ નહીં મિત્રો, વધુમાં વધુ અમને સપોર્ટ કરો. જય માતાજી, જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતોની વ્યથાને વાચા આપીને અમારા વિસ્તારની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડાવવામાં આવ્યું છે એ બદલ હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ તથા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબનો હું વિસ્તારના પ્રતિનિધિ તરીકે અને ખેડૂતોની તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.